પોરબંદર આ વર્ષે 15 ઓગસ્ટની રાજ્યકક્ષાની ઉજવણી ભવ્ય રીતે થવાની જેની તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ કરી માહિતી આપી હતી. રાજ્યકક્ષાનો 79મો સ્વાતંત્ર્ય પર્વ આ વર્ષે પોરબંદરના માધવાની કોલેજ ખાતે યોજાશે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાંસદ અને કેબિનેટ મંત્રી ડોક્ટર મનસુખ માંડવીયા તેમજ રાજ્યના ગવર્નર દેવવ્રત આચાર્ય સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમને લઈ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ એક માસથી ચાલી રહી હતી. પોલીસ વિભાગ દ્વારા સેલ્યુટ અને ફ્લેગ સેરેમની સાથે અનેક કાર્યક્રમોનું આયોજન કરેલ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ છે. રાજ્યકક્ષાનો 79મો સ્વાતંત્ર્ય પર્વ પોરબંદરમાં પહેલી વખત યોજાઈ રહ્યો છે, જેમાં રાજ્યમાં મુખ્યમંત્રી, ગવર્નર સહિત અનેક મહાનુભાવો 2 દિવસ હાજરી આપશે. ખાસ કરીને રાજ્યપાલ દ્વારા એટ હોમ કાર્યક્રમ પણ કરવામાં આવશે, જેમ સહિતના 300 લોકોને આમંત્રિત કરેલ છે. કાર્યક્રમ દરમિયાન રાજ્યકક્ષાનો હથિયાર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવશે. લોકોને બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. વધુમાં વધુ લોકો કાર્યક્રમનો લાભ લે એવી અપીલ. માધવાણી કોલેજ ખાતે યોજાનાર કાર્યક્રમની તૈયારીઓ એક માસથી ચાલી રહી છે. પોલીસ અને અન્ય સંસ્થાઓ દ્વારા પ્રેક્ટિસ પણ કરવામાં આવી હતી, જેને હવે આજે આખરી ઓપ આપવામાં આવી રહી છે.
ઓગસ્ટ એટલે કે 79માં સ્વાતંત્ર્ય પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદર ખાતે થઈ રહી છે. જિલ્લા માટે ખૂબ ગૌરવની વાત છે. તારીખ 15મી ઓગસ્ટના રોજ સવારે 9 કલાકે માધવાણી કોલેજના ગ્રાઉન્ડ ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ધ્વજવંદન થશે. હું જિલ્લાના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં જોડાવા જાહેર નિમંત્રણ આપું છું. આપ સૌ આપનું સ્થાન સવારના 8 વાગ્યા સુધીમાં મેળવી લો એ માટે પણ આપને વિનંતી કરું છું. ધ્વજવંદનના કાર્યક્રમમાં રાષ્ટ્રધ્વજને સલામી સાથે ધ્વજવંદન ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ પોલીસ વિભાગ તરફથી તૈયાર થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમો લોકોને માણવા મળશે અને એ આપણા જીવનનો યાદગાર પ્રસંગ બની રહેશે. 15મી ઓગસ્ટના આગળના દિવસે એટલે કે 14મી ઓગસ્ટના દિવસે પણ જુદા જુદા કાર્યક્રમોનું આયોજન થયું છે. એમાં પોલીસ વિભાગ દ્વારા એક શસ્ત્ર પ્રદર્શન માધવાણી કોલેજ ખાતે જ રાખવામાં આવ્યું છે, જેનું સાંજે 4 વાગે માનનીય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં ઉદ્ઘાટન થશે અને ત્યાર પછી એ શસ્ત્ર પ્રદર્શન લોકો માટે ખુલ્લું મુકાશે. 14મી ઓગસ્ટના રોજ સાંજે 4:30થી 5:30 કલાક માટે એટ હોમ કાર્યક્રમ આદરણીય રાજ્યપાલશ્રીના નિમંત્રણથી જવાહર નવોદય વિદ્યાલય ખાતે યોજાઈ રહ્યો છે, જેમાં આદરણીય રાજ્યપાલશ્રી જિલ્લાના વરિષ્ઠ નાગરિકો, આગેવાનો, વિશિષ્ટ વ્યક્તિઓને સ્વાતંત્ર્ય પર્વના પૂર્વ દિવસે શુભેચ્છાઓ પાઠવશે. 14મી ઓગસ્ટના દિવસે સાંજે 6:30થી 8:30 કલાક માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં આદરણીય રાજ્યપાલ શ્રી, માનનીય મુખ્યમંત્રી તથા અન્ય માન્ય મંત્રીશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં અન્ય બાબતો ઉપરાંત મુખ્યત્વે જે બાબતો સમાયેલી છે એ આપ સૌને ધ્યાને મૂકું છું. એક તો જિલ્લાના વિશિષ્ટ પ્રતિભાશાળી વ્યક્તિઓ કે જેમનું સમાજમાં, સેવામાં, કોઈ કલા ક્ષેત્રે, સાહિત્ય ક્ષેત્રે કે અન્ય ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન રહ્યું છે, જેમનું રાજ્ય સરકાર દ્વારા સન્માન કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લાના જુદા જુદા વિકાસના કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે યોજાશે. ત્યારબાદ એક 65 મિનિટનો ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ જે પોરબંદર જિલ્લાના ઇતિહાસ અને એની સંસ્કૃતિ સાથે જોડાયેલો છે, એ કાર્યક્રમનું પણ તેમાં આયોજન થયું છે. તો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ જોડાવા માટે હું જિલ્લાના તમામ નાગરિકોને જાહેર નિમંત્રણ આપું છું.
સાહેબ, આપણો જે સ્વતંત્ર કાર્યક્રમ થાય છે 15મી ઓગસ્ટનો, એમાં કેટલા જિલ્લામાંથી કેટલા ટેબ્લો આવ્યા છે ને કેવા કેવા પ્રકારના કાર્યક્રમો હશે?
15મી ઓગસ્ટ ચોમાસાની સિઝન હોય, ટેબ્લોનું આયોજન થતું નથી, એ માત્ર 26મી જાન્યુઆરીમાં જ થાય છે.
સાહેબ, આ જે આયોજન છે એ કેટલાના ખર્ચે કરવામાં આવે છે?
જ્યારે રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદર ખાતે થઈ રહી છે ત્યારે અમારી અપીલને માન આપીને જિલ્લાની તથા પોરબંદર શહેરની જુદી જુદી શૈક્ષિક સંસ્થાઓએ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં લોકો ઉત્સાહભેર જોડાય એના માટે તારીખ 2જી ઓગસ્ટથી શરૂ લઈને 8 તારીખ સુધી જુદા જુદા કાર્યક્રમ યોજ્યા છે, જે માટે તમામ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ યોજાયેલા કાર્યક્રમોની લોકો સુધી પણ બહોળી પ્રસિદ્ધિ કરનાર મીડિયાના તમામ મિત્રોનો પણ આભાર માનું છું.
સાહેબ, આ કેટલાના ખર્ચે તૈયારી કરવામાં આવી છે?
કાર્યક્રમ માટે ગ્રાઉન્ડની પસંદગી, ત્યારબાદ ગ્રાઉન્ડ ઉપર જરૂરી સુવિધા, મંડપ ઊભા કરવા, આ કામગીરી આખી માર્ગ અને મકાન વિભાગ કરી છે ને આનો કોઈ ચોક્કસ અંદાજ હોઈ શકે નહીં. કામગીરીને અનુલક્ષીને એના જ્યારે ફાઇનલ કામગીરી થાય ત્યાર પછી જ એના એસ્ટિમેટ નીકળી શકે.
સાહેબ, એક પ્રશ્ન એ છે કે જે આરએનબી દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે એમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે, કેટલી હકીકત છે?
આપણે કામ કરવું છે કે નથી કરવું?
અત્યારે આ પીસીનો વિષય છે.
આપણે અત્યારે આપણે એક મિનિટ, હું જરા વાત.
પછીથી અલગથી તો જોઈએ ને.
હાજી.